જૂનાગઢ મનપા દ્વારા શહેરના નડતરરૂપ હિન્દુ મુસ્લિમ ધર્મસ્થળોને તોડી પાડવામાં આવ્યા છે. એવી જ રીતે કાળવા વોકળા કાંઠે બંધાયેલા ગેરકાયદેસર બાંધકામો હટાવવામાં આવે તેવી માંગ શહેર કોંગ્રેસના પ્રમુખ તથા મનપા વિરોધ પક્ષના નેતા દ્વારા કરવામાં આવી છે અને આ બાબતે કમિશનર સહિતના લોકોને લેખિતમાં રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે. ગેરકાયદેસર બિલ્ડિંગો બાબતે હાઈકોર્ટ દ્વારા હુકમ કરાયો છે તેવી 195 જેટલી બિલ્ડિંગોનું મનપા દ્વારા હજુ સુધી ડિમોલેશન કરાયું નથી, ત્યારે હાઈકોર્ટના હુકમનો અમલ થાય તેવી માંગ પણ શહેર કોંગ્રેસના પ્રમુખ દ્વારા કરવામાં આવી છે. ત્યારે કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે તાજેતરમાં જૂનાગઢ શહેરમાં નડતરરૂપ હિન્દુ મુસ્લિમ ધર્મસ્થળોનું ડિમોલેશન થયું છે, પરંતુ જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા કાળવાના વોકળા કાંઠે તેમજ શહેરની જુદી જુદી જગ્યાએ થયેલ ગેરકાયદેસર બાંધકામો હટાવવાની માત્ર નોટિસ આપી સંતોષ માની લીધો છે અને શહેરના કાળવા વોકળા પર એટલી હદે ગેરકાયદેસર બાંધકામો થયા છે કે પાણીના વહેણ જ રહેણાંક વિસ્તારમાં ઘૂસવા લાગ્યા છે, જેને લીધે હજુ હમણાં જ વરસાદી પાણી રહેણાંક વિસ્તારમાં ઘૂસવાને કારણે શહેરના મોટા ભાગની સોસાયટીના રહીશોની ઘરવખરી તેમજ વાહનોમાં લાખોનું નુકસાન થયેલ હતું. ત્યારે ભવિષ્યમાં કોઈ મોટી જાનહાનિ ન થાય અને આ દબાણો દૂર થાય એના માટે અમારા પક્ષ દ્વારા અને શહેરના આમ નાગરિકો દ્વારા આપ સાહેબને અવારનવાર રજૂઆતો કરવા છતાં પક્ષના બિલ્ડરોના દબાણવશ આપ સાહેબ દ્વારા કોઈ નક્કર કામગીરી થતી નથી. ત્યારે મહાનગરપાલિકા દ્વારા આવા પ્રકારના ગેરકાયદેસર બાંધકામો હટાવવા કોઈ જ કાર્યવાહી ન થવાને કારણે શહેરના જાગૃત નાગરિકોએ હાઈકોર્ટનો સહારો લેવો પડે. નામદાર હાઈકોર્ટ દ્વારા આવા પ્રકારના ગેરકાયદેસર દબાણો હટાવવા માટે હુકમ કરેલ હતો, પરંતુ આજ દિન સુધી આપની કચેરી દ્વારા તેમનો પણ અમલ કરવામાં આવેલ નથી. ત્યારે આપ સાહેબને વિનંતી છે કે કોઈ ગરીબ માણસનું નડતરરૂપ ઝૂંપડું હટાવવા કે આવા ધર્મસ્થળો હટાવો છો તો એકવાર નિષ્પક્ષ રહી ગેરકાયદેસર બાંધકામો હટાવવા પણ કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી રજૂઆત છે. અન્યથા ન છૂટકે સ્થાનિક પ્રજાને સાથે રાખી અમારે આ માટે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ધરણા કરવાની ફરજ પડશે. ત્યારે રજૂઆતો ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી થવા રજૂઆતની માંગણી છે તેમ પણ રજૂઆતના અંતમાં શહેર કોંગ્રેસના પ્રમુખે જણાવ્યું હતું.
જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા 2-4 દિવસમાં હિન્દુ અને મુસ્લિમ ધાર્મિક સ્થળોનું જે ડિમોલેશન કરવામાં આવેલું છે, કોઈ પણ બાંધકામો કે જે ગેરકાયદેસર હોય અને વિકાસ કાર્યમાં અવરોધરૂપ થતા હોય તો એને હટાવવો એનો અમને વિરોધ નથી, પરંતુ જુનાગઢ શહેરમાં કાળવાના વોકળા કાંઠે જે બેફામ બાંધકામો થયેલા છે, જુનાગઢના જાગૃત નાગરિકો અમારા પક્ષ દ્વારા પણ અવારનવાર કમિશનરશ્રીને રજૂઆત કરેલ કે આ બાંધકામ પાડો. આ કાળવાના વોકળાના દબાણને લીધે જે પાણી સોસાયટીઓમાં ઘૂસી જાય છે, એના લીધે જાનહાનિ, લોકોના જાનમાલને, ઘરવખરીને પણ નુકસાન થાય. આ બાબત હાઈકોર્ટ અને મુખ્યમંત્રીશ્રીએ પણ ટકોર કરી છતાં આજ દિન સુધી કમિશનરશ્રી દ્વારા પગલાં લેવામાં આવેલ નથી. આ તમામ બાંધકામો ભાજપના જ હોદ્દેદારોના હોય, ક્યાંક ને ક્યાંક વાલા દવલાની નીતિ કમિશનરશ્રી રાખતા હોય એવું પ્રતીત થાય છે. આપના મીડિયાના માધ્યમથી હું સરકારશ્રી અને કોર્પોરેશન પ્રશાસનને અપીલ કરું છું કે આ તાત્કાલિક આ જે અવરોધરૂપ બાંધકામો છે એને હટાવવામાં આવે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.